જય શ્રી કૃષ્ણ મિત્રો. પાલક ઘરમાં લઈ આવતા જ નાના હોય કે મોટા બધા મોઢું બગાડવા માંડતા હોય છે, પણ આજે આપણે પાલકમાંથી એવી સરસ મજાની બે વાનગી બનાવીશું કે ઘરના કોઈ પણ પાલક ખાવાની ના નહીં પાડે. તો અહીં મેં એક મોટી ઝૂડી પાલકને ઝીણી સુધારીને ધોઈને લઈ લીધી છે. લગભગ એક મોટા બાઉલ જેટલી પાલક છે. તેમાંથી અડધી પાલક મિક્સરમાં મેં લઈ લીધી છે. તેની સાથે અડધી વાટકી જેટલી તાજી સુધારેલી કોથમીર નાખી દઈશું. કોથમીરના કારણે પાલકની તુરાશ ઓછી થઈ જશે. સાથે દસથી બાર લીમડાના પાન નાખી દઈએ. એક તીખું લીલું મરચું નાખી દઈશું. તીખાશ થોડીક વધારે હોય તો ખાવામાં ટેસ્ટી લાગતું હોય છે. સાથે એક આદુનો ટુકડો નાખી દઈએ. એક ચમચી જેટલી લસણની કળી, અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલા કાળા મરીના દાણા નાખી દઈશું. અને આમાં પાણી નાખ્યા વગર જ આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. પાલક ધોયેલી હોવાથી આમાં પાણી નાખવાની જરૂર નથી પડતી. તો આ પેસ્ટને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈએ. અને અહીં મેં એક મીડિયમ સાઇઝના બટેટાને ખમણીને લઈ લીધું છે, કાચું જ બટેટું છે. તેની અંદર આ બાકીની પાલક જે વધી હતી તે બધી જ એડ કરી દઈશું. અને હવે આની અંદર થોડાક મસાલા કરી લઈએ. અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આમચૂર પાવડર નાખી દઈશું. સાથે બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ નાખી અને આ બધાને મસળીને મિક્સ કરી લઈએ. હાથેથી એકદમ દબાવીને મિક્સ કરીશું, જેના કારણે બટેટું અને પાલકમાંથી જે પાણી છૂટું પડશે તેનાથી જ આમાં બાઇન્ડિંગ આવી જશે. આમાં એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર નહીં પડે. લોટ આપણે એટલો જ નાખવાનો છે કે એમાં બાઇન્ડિંગ આવે. તો જે આ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે એક કડાઈ લઈ લઈશું. તેની અંદર આપણે લગભગ બે મોટી ચમચી જેટલું તેલ લઈ લઈએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું સરસ કકડી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈએ. તેની સાથે એક મોટો એલચો મેં લીધો છે, જેનું મેં આવી રીતના મોઢું ખોલી લીધું છે, તે નાખી દઈશું. સાથે એક નાનો તજનો ટુકડો નાખી અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી દઈશું અને આને પણ આપણે સાંતળી લઈશું. તમે જો ડુંગળી ન ખાતા હોય તો ડુંગળીના બદલે કોબીનો જે સફેદ ભાગ આવે છે તેને ખમણીને અને તેની સાથે કોથમીરની કૂણી દાંડલી નાખી શકો છો, તેનાથી ટેસ્ટ આના જેવો જ આવશે. તો ડુંગળીને આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી સાધારણ બદામી કલરની થઈ જાય અને તેની કચાશ દૂર થઈ જાય. તો આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ. આ પેસ્ટની અંદર આપણે કાળા મરી, લસણ, આદુ, મરચાં, કોથમીર, લીમડો બધું જ નાખ્યું છે, જેના કારણે આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને પાલકની તુરાશ બિલકુલ નહીં લાગે. તો આ પેસ્ટને આપણે ડુંગળી સાથે બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આની અંદર આપણે થોડાક મસાલા કરી લઈશું. તો મસાલામાં સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. કોઈ પણ ભાજી હોય એમાં મીઠું ખૂબ જ ઓછું એડ કરવાનું. સાથે એક ચમચી લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું.
અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને મસાલાને આપણે પેસ્ટ સાથે થોડીક વાર માટે સાંતળી લઈશું. સાથે જ મિક્સર જારની અંદર થોડુંક પાણી નાખીને તેને પણ આની અંદર એડ કરી દઈએ, જેથી મસાલા બળી ન જાય. અને આને બરાબર મિક્સ કરી અને થોડીક વાર માટે ધીમા તાપે થવા દઈશું. તો જો થોડીક જ વારમાં તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે, એનો મતલબ કે આપણી પેસ્ટ સરસ એકદમ સંતળાઈ ગઈ છે, જરાય એની કચાશ નહીં લાગે. તો હવે આની અંદર ત્રણ ચમચી જેટલું દહીં નાખી દઈશું. દહીં ખાટું ન હોય તેવું લેવાનું. જો દહીંની ખટાશ હશે તો તમારે આની અંદર એક ચપટી જેટલી ખાંડ એડ કરવી પડશે, એટલે એકદમ મોરું હોય તેવું દહીં લેવાનું. દહીંને પણ બરાબર આની અંદર મિક્સ કરી લઈશું. અને હવે આની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈએ. આમાં તમારે કઢાઈ છે તે જાડા તળિયાવાળી લેવાની, નહીંતર નીચેથી આ ગ્રેવી છે તે ચોંટી જશે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને વચ્ચે આવી રીતના એક સ્ટેન્ડ મૂકી દઈશું. તેની ઉપર આવી રીતના જાળી મૂકી દઈએ. તમારી પાસે જાળી ન હોય તો કાણાવાળું છીબું હોય તે પણ રાખી શકો છો અને તેને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું. અને હવે આપણે જે લોટનું મિશ્રણ બનાવ્યું હતું તેની આવી રીતના નાની નાની વડીઓ મૂકી દઈએ. તો જો અહીં મેં બધી જ વડી બનાવી લીધી છે. હવે ઢાંકી અને એકદમ સ્લો ફ્લેમ પર આને સાતથી આઠ મિનિટ માટે થવા દઈશું. તો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. જો વડીનો કલર બદલી ગયો છે, એનો મતલબ કે વડી એકદમ સરસ ચડી ગઈ છે. આ વડીનો ટેસ્ટ એટલો સરસ લાગે છે ને કે એમનેમ પણ ખાવામાં મસ્ત લાગશે. તો આપણે વડીને ચેક કરી લઈએ. આમાં જો જાડા તળિયાવાળી કઢાઈ તમે નહીં લીધી હોય તો આ વડી ચડશે ત્યાં સુધીમાં નીચે ગ્રેવી દાજી જશે, એટલે પાણી પણ થોડુંક વધારે નાખવાનું અને જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. તો આપણી વડી એકદમ સરસ ચડી ગઈ છે, આને આપણે કાઢી લઈએ. અને હવે આ સ્ટેન્ડને પણ આપણે બહાર કાઢી લઈશું અને ગ્રેવીનો એકદમ સરસ સુગંધ આવી રહી છે. હવે આની અંદર ફરીવાર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે જે પાલકની વડી બનાવીને રાખી હતી એ આની અંદર નાખી દઈએ. વડી ચડી ગયેલી જ છે એટલે બહુ વધારે ચડવા દેવાની જરૂર નહીં પડે. ખાલી ગ્રેવીનો બધો ટેસ્ટ આ વડીમાં બેસી જાય ત્યાં સુધી આપણે આને રાખવાની છે. તો આને બરાબર મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર માટે આપણે એકાદ મિનિટ માટે થવા દઈશું. વડી એકદમ સરસ સોફ્ટ હોય છે એટલે બહુ વધારે આપણે નહીં ચડવા દઈએ. તો જો એકાદ મિનિટ થઈ ગઈ છે અને તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે, તો એકદમ ટેસ્ટી એવું આપણું પાલકની વડીનું શાક તૈયાર થઈ ગયું છે. તમે આ રીતના પાલકનું શાક ક્યારેય ટ્રાય નહીં કર્યું હોય, એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે આનો સ્વાદ બમણો કરવા માટે થઈને આપણે આની ઉપર એક વઘાર રેડીશું, જેના માટે અહીં મેં એક ચમચી જેટલું તેલ ગરમ કરીને લઈ લીધું છે. તેની અંદર એક ચમચી જેટલી લસણની કળીને સુધારીને એડ કરી દઈશું. લસણને સાધારણ બદામી થવા દઈશું. ત્યારબાદ અડધી ચમચી લાલ મરચું પાવડર નાખી અને આને બરાબર મિક્સ કરી લઈશું અને આ ગરમા ગરમ વઘારને શાક ઉપર રેડી દઈએ. આવી રીતે ઉપરથી લસણનો વઘાર કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
તો આને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવું આપણું પાલકની વડીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક રોટલી, રોટલા, ભાખરી, પરોઠા ગમે તેની સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ઇવન આ ગ્રેવીવાળું હોવાથી તમે આને ભાત સાથે પણ સર્વ કરી શકો છો. તો આવી રીતના પાલકનું શાક બનાવી લીધું તો ઘરમાં કોઈ પણ પાલક ખાવાની ના નહીં પાડે, એટલું સરસ આ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એક વખત આવી રીતના પાલકનું શાક જરૂરથી ટ્રાય કરજો. હવે પછીની પાલકની બીજી રેસીપી બનાવવા માટે થઈને અહીં મેં બે વાટકી જેટલી ધોઈને સુધારેલી પાલક લઈ લીધી છે અને સાથે જ એક વાટકી જેટલી મગની ફોતરાવાળી લીલી દાળ લઈ લીધી છે. તો હવે આપણે એક કુકર લઈ લઈશું અને તેની અંદર આ દાળને એડ કરી દઈએ અને આને બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લઈએ. તો જો અહીં મેં દાળને ધોઈ લીધી છે. હવે આની અંદર લગભગ દોઢથી બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને આને ગેસ ઉપર મૂકી દઈએ. ગેસ ઉપર મૂક્યા પછી આની અંદર આપણે બે એલચી નાખી દઈશું, જેની સુગંધ ખૂબ જ સરસ આવે છે. સાથે એક તજનો ટુકડો, એક તમાલપત્ર નાખી દઈએ અને હવે સ્વાદ પ્રમાણે મીઠું અને પાંચ ચમચી હળદર નાખી દઈશું. સાથે એક ચમચી ઘી એડ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ પર ત્રણેક વિસલ વગાડી લઈશું. ત્રણ વિસલમાં આપણી દાળ ચડી જશે અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. એક કઢાઈની અંદર બે ચમચી જેટલું મેં ઘી લીધું છે. તમે ઘીની બદલે તેલ પણ લઈ શકો છો. ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જીરું નાખી દઈએ. જીરું સરસ કકડી જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી ખમણેલું આદું, ઝીણું સુધારેલું લસણ અને ઝીણું સુધારેલું લીલું મરચું નાખી દઈશું. બધું જ મેં બે બે ચમચી જેટલું લીધું હતું. આને આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી આપણું લસણ બળી ન જાય. તો લસણ સરસ સંતળાઈ ગયું છે. હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી દઈએ. તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં એકદમ ઝીણી સુધારીને લઈ લીધી છે. આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે સહેજ ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. તો આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે આની અંદર આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈએ અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું અને ચણાના લોટને થોડીક વાર માટે શેકી લઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય અને એકદમ સરસ આને સુગંધ આવવા લાગશે. તો જો આપણો ચણાનો લોટ પણ સરસ શેકાઈ ગયો છે. હવે આની અંદર પા વાટકી જેટલું ઝીણું સુધારેલું ટમેટું એડ કરી દઈએ. આને પણ બરાબર મિક્સ કરી અને હવે આની અંદર આપણે મસાલા કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. સાથે પાંચ ચમચી હળદર, પાંચ ચમચી હિંગ, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને પાંચ ચમચી ગરમ મસાલો નાખી અને આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈએ અને આને થોડીક વાર માટે આપણે સાંતળી લઈશું. તો થોડીક વારમાં ટમેટાં એકદમ સરસ આપણા ચડી અને મેશી થઈ ગયા છે. તો આને આપણે ચમચાની મદદથી થોડાક મેશ કરી લઈશું. અને હવે આપણે જે બે વાટકી પાલક સુધારીને રાખી હતી તે બધી જ પાલક આની અંદર એડ કરી દઈએ.
એકી સાથે આખી જોડી પાલક જો ઘરનાને ખવડાવી હોય તો આ બંને રેસીપી ખૂબ જ સરસ છે. આની અંદર આપણે લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આને ઢાંકીને થોડીક વાર ચડવા દઈશું. તો જો થોડીક વાર થઈ ગઈ છે અને પાલક એકદમ સરસ આપણી ચડી ગઈ છે અને એકદમ સરસ સુગંધ આવી રહી છે આની. એક વખત આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે કુકરમાં દાળ બાફીને રાખી હતી તેને મેં ઢાંકણું ખોલી લીધું છે ત્રણ વિસલ પછી. તો ખડા મસાલા સહિત જ આ દાળને આપણે આની અંદર એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ આની અંદર આપણે પાણી એડ કરી દઈએ. તમારે જેટલી ગ્રેવીવાળી દાળ જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો, પણ પાણી ગરમ એડ કરવાનું. અહીં મેં એક ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે અને આને બરાબર મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર માટે થવા દઈએ. તો જો થોડીક વાર થઈ ગઈ છે. હવે આની ઉપર આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ અને સાથે જ એક વાટકી ભરીને ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને આને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવી આપણી પાલકવાળી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આને તમે આપણે અડદની દાળને રોટલા જેમ ખાતા હોઈએ જ તેવી રીતના ભાખરી, રોટલી કે રોટલા સાથે પણ ખાઈ શકો છો અને ભાત સાથે પણ સર્વ કરી શકો છો. હવે આની ઉપર આપણે એક સરસ મજાનો વઘાર કરીશું, જેના માટે બે ચમચી ઘી લઈ લીધું છે. તેની અંદર એક ચમચી ઝીણું સુધારેલું લસણ નાખી દઈએ, સાથે એક સૂકું લાલ મરચું અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી અને આને બરાબર મિક્સ કરી લઈએ અને આ ગરમા ગરમ વઘારને આપણે દાળ ઉપર રેડી દઈશું. લસણ અને કસૂરી મેથીનો ઉપરથી આવી રીતના વઘાર કરવાથી દાળનો ટેસ્ટ બમણો થઈ જશે અને આને સાધારણ આપણે મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવી આપણી પાલકવાળી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ દાળને અહીં મેં ભાત સાથે સર્વ કરી છે. તમે રોટલીને ભાખરી સાથે પણ આને ખાઈ શકો છો. ઉપરથી પણ થોડોક આપણે વઘાર નાખી દઈશું. તો તમે પણ આ પાલકની દાળની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. જેને પાલક નહીં ભાવતી હોય તેને પણ આ દાળ ખૂબ જ ભાવશે, એટલી સરસ ટેસ્ટી બને છે. તો પાલકની આજની આ બંને રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.